હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે બ્લોગ ચાલુ કરે છે અને તો તમારા ભાઈ કબૂતર ખોલી નાખ્યા છે. તો બાકી તો કંઈ નહીં. અને તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? હવે તો મારા 100 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે.
આ એની પાર્ટી દેવાની છે.
લે, હજી 100 સબસ્ક્રાઈબર થયા.
હા, તમે તમારે
વન વન ઉભા રહ્યો મયુરભાઈ, 1K તમને પાર્ટી મળશે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો તમારા સપોર્ટથી, તમારા બધાના સપોર્ટથી મારા 100 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા. અત્યારે મેં જોયા ને તે કેટલા કેટલા બે સબસ્ક્રાઈબર ઘટતા હતા. હવે તો બાકી તો કાંઈ નહીં. આપણા મયુરભાઈ છે, આપણા ધવલભાઈ છે
ગાઈસ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અને હું છું અને આપણા આયુષભાઈ તો નથી, કેમ કે આયુષભાઈ આજ હવારે હવારમાં વ્યા ગયા બગીચે. હવે તો એનું તો કાંઈ નક્કી નથી કેદી આવે. તો બાકી તો કાંઈ નહીં. હવે બાકી તો કાંઈ નહીં. હવે તમારે એક કમેન્ટ કરી દેજો કે મારો કાલનો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો. જો મેં અહીંથી ઓલા વણેથી કર્યો તો ચેલેન્જ વિડીયો. તો બાકી તો કાંઈ નહીં. અત્યારે આપણા બધા કબૂતર
અટાણે નરિયા ખાય છે. હવે
એ, લઈ લે, લઈ લે, લે, બસાની સૂતી નાખ્યું.
બોલે તો ઉર ઉર.
એ પડશે, પડશે.
ઉડી લે, ઉડી લે, ઉડી લે, ઉડી લે.
બસાને દો લાઈ. એ મયુર, આમનો રે, આમનો રે. હવે તો બાકી તો કાંઈ નહીં. આમ જો ઓલા બસાને મારતું તો ઓલું બ્લેક કબૂતર. આ બાજુ કર લો બધા કબૂતરને. એ રહેવા દે, રહેવા દે, પકડમાં હાલા ઉડે છે ભાઈ. હેઠે જાય નહીં.
આ ગાય અહીંયા જો, આ સીધું કરો બ્લોગ. જો તમારે એક સબસ્ક્રાઇબર થયો તો ને તઈએ તમે કીધું તું જો 100 સબસ્ક્રાઇબર થઈ જાય ને તો તમને પાર્ટી દે, એટલે મને હજી યાદ.
નહીં, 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 હાવ એટલે હાવ એટલે આવ ખોટી વાત. હાવ ખોટી વાત.
સાચી વાત, એકદમ સાચી વાત
છે મયુર, મયુર.
એકદમ સાચી વાત છે.
તું હતો અહીંયા, તું હતો અહીંયા, તું હતો અહીંયા.
ફોન કર્યો તો એને. આજે મારે પાર્ટી જોઈએ.
એ પણ રાયડું તો પણ નાખો માં, રાયડું તો નાખો માં.
પાર્ટી જોઈએ મારે. મારે પાર્ટી જોઈએ.
આ મયુરભાઈ, હાવ એટલે તમારી ખોટી વાત છે. મેં એવું કીધું જ નથી કે મારા 100 સબસ્ક્રાઈબર થાય એટલે હું તમને દઈ પાર્ટી. પાર્ટી કે નહીં? હજી તમ તારે દઈ તમને, દઈ દઈ.
મારા જોઈએ. લઈ જાવી. લઈ લે તમારે, વેચી નાખ.
હજી હું તમને દઈ પાર્ટી, પણ હજી થોડીક વાર છે. મારી યુટ્યુબ ફેમિલી મારા 1K subscriber કરાવી નાખે, પછી મારી યુટ્યુબ ફેમિલી મારા 1K subscribe કરાવી નાખે, પછી હું તમને બધાને તમને પાર્ટી દઈ. પછી આપણે ગીવ અવે પણ રાખ્યું. 1K subscriber થઈ જાય એટલે આપણે રાખવાનું છે કબૂતરનું ગીવ અવે. પછી એમાં કરવાનો છે પાર્ટિસિપેટ અને કબૂતરની જોડી અહીંયા બાજુના ગામમાં ને ગામમાં આવી છે ને તો હું દઈ દઈ કબૂતરની જોડી.
નકર તો એને દઈ દે ગૂગલ પે પૈસા. હાલો તો એ કહે, એ યાદ રાખજો. હા, તો બાકી કંઈ ના, આપણા બધા કબૂતર આર્યા. અને જો આપણા બે કબૂતર તોલા પણ જ વ્યા ગયા હતા. જો ઓલો નર જો ગુલાટી મારે, જો આ ઉતરી ગયા આપણા કબૂતર.
ગાઈસ ગાઈસ, છે ને, તમે તમારું બસું હું લઈ જાઉં.
કા
તમે પાર્ટી આપશો ને તો હું બસું દે, નકર હું વેચી નાખ.
પાલટીની રેવા દે, રેવા દે ભાઈ, આવું આપણે કાંઈ નથી કરવું. હજી થોડીક વાર ખમો, થોડીક વાર ખમો, વાર દે.
તો કઈ નહીં, 200 સબસ્ક્રાઇબર થઈ જાય તો એ ખવડાવું જોઈએ.
200 ને 1K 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 subscriber થઈ જાય એટલે કેક કાપવાનો છે આપણે.
1 lakh, 1 lakh, 1 lakh.
1K subscriber cake કાપવાનો.
200 સબસ્ક્રાઇબર થઈ જાય એટલે મમ્મીને ખવડાવવાની છે. મેગી, મેગી રમાતો નથી.
કબૂતર મૂકી દો એ, એટલે એ બીમાર થઈ જાય મયુરભાઈ, બચ્ચું બીમાર થઈ જાય.
એટલે
રેવા દે એમ કરીમાં.
ગાઈસ, તમને આનો શોખ કરાવી દઉં, હાલો.
એ શોખ મેં કેટલી વાર, તમારે કેટલીક વાર કરાવો?
ના ના, હું કરાવી દઉં છું. ગાઈસ, આપણે જોઈ લઈએ માદી છે કે નર છે. નર છે, જોઈ શકો છો એને પણ.
હા, એ તો નરજ છે. દુ બાદ થયું છે બચ્ચું લગભગ તો. અને આમ જો એક વાત તો મારે કહેવાની ભૂલાઈ ગઈ, આપણું બસું થયું છે ડબલ પૂંછનું, બે પૂંછડીનું બસું થયું છે. જો ડબલ પૂંછડી. એ રહેવા દે મયુર. આપણે બચ્ચું ઉડવા માંડ્યું છે થોડું થોડું. હાલો તો ફાઇનલી ગાઈસ, હવે બીજું તો કાંઈ નહીં, આપણે બ્લોગ રાખશું કન્ટિન્યુ.
ગાઈસ, આપણે
હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે જો આપણા બધા કબૂતર છે ખુલ્લા. જો કબૂતર આપણા બધા લાઈનમાં બેસી ગયા છે પાડીએ. અને આપણે હવે લોફ્ટનો છે બતાવી દેવી. ઓલો રાવણભાઈ જો ઈંડા માથે તે ઈંડું તો બહાર પડ્યું છે, એને ઈંડા શેકતા જ નથી આવડતું. હાલો એ હમણે માદીને એ મોકલું. હવે એની માદીને અંદર નાખવી, એની માદીને અંદર નાખવી એટલે એ થોડું ખાઈ લઈ, બહાર જ નથી નીકળ્યો. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણે એની માદીને પકડી નાખી દીધી અંદર. એ નર તો છે ખાલી, બાકી બધા આર્યા કબૂતર જો. અને ગાઈસ હાલો તો ફાઇનલી ગાઈસ,
જો પાર્ટી નહીં દે ને, જો તું તો ગયો છું, જો ખાલી.
એ ઈંડામાં જ બે જાય અંદર. હવે મારે તો ફાઇનલી ગાઈસ સમજો આપણે એક દુઃખની વાત કેવી પડે છે, કેમ કે આપણો આખો દરવાજો નોખો થઈ ગયો.
આજે નહીં.
જો લાકડું લાકડું બાકડું બધું. તો આમાં હવે આપણે નવો આમ ફ્રેમ બનાવવી છે લાકડાની. અહીંયા જો અહીં હાવ એટલે આવું પોલું થઈ ગયું, તો આપણે ઉપરની સાઈડ આ રાખશું. તો પહેલાં તો આપણે હવે અહીંયા આપણે આમ કરી નાખીએ. ધવલભાઈ પગલ્યું તો હાલો તો હવે તમારો ભાઈ ફટાફટ કરી નાખે સેટઅપ, આ આમ સેટઅપ કરી નાખે, પછી તમને બતાવું. તો ફાઇનલી ગાઈસ, આપણે આ લાકડું તો રિપેર કરી નાખ્યું છે. જો
જોઈ લે, દેખાય તને?
આખું આમ તો ફ્રેમ લગાડી દીધી. આજ તો દરવાજો તૂટી ગયો. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. તો ફોનનું સ્ટેન્ડ અહીંયા રાખી દઉં અને હું કરું દરવાજામાં કામ, કેમ કે તો ફાઇનલી ગાઈસ, અત્યારે તો મયુરભાઈને મેં કીધું વારવાનું, અને આપણા મયુરભાઈ, આપણા જો મયુરભાઈ કે હાલો આપણે હાર વાર ધોઈ જ નાખ્યું.
લાવો તો.
મેં કીધું કાંઈ નહીં. આમ જો.
આ મારી મારે નહીં તો હારું.
નહીં નહીં, એમ નહીં મારે.
જોઈ શકો છો, આ જો કેટલું હતું ઓલું.
જો, વાહ મયુરભાઈ વાહ, થોડું આખું એટલે આખું ક્લીન થઈ ગયું. હાલો તો આપણા બધા કબૂતર આવે છે, તમે જોવો ઘડીક વાર.
હવે બીજું દે પોતું, બીજું દે.
હા, બીજું ક્યાં લેવા જવું?
અને ઈ તો કર્યું હંકા હોય.
આ તો વિસરાય તો ગયું.
વિશે આમાં પાણી જ નથી.
અરે તો ફાઇનલી ગાઈસ, હવે તમને મારે એક દુઃખની વાત બહુ કેવી પડે છે, કેમ કે આમ જો આપણા લોકની હાલત જો ખાલી.
ગાઈસ જો આ સિદ્ધાર્થભાઈ કાંડમાં લ્યો.
તે મેં કીધું પછી મારો દિમાગ ગયું ને આ બધું કાઢી નાખ્યું.
એ લ્યો, એ લ્યો, હવે આખું ઉખડ નાખ્યું સિદ્ધાર્થભાઈ.
તે આ તો નીકળવાનું જ હતું.
હવે તમે શું કર્યું?
નવું નવું લેવા જવું પડે.
આઈડિયા, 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 દરવાજો કે ગયો, દરવાજો કે ગયો, જલ્દી લાવો દરવાજા.
આમ જો થોડાક દી તો આપણે આમ નામ જ ધકાવવું છે.
ખીલ્યું કે ગઈ, ખીલ્યું કે ગઈ.
એ આ લાકડું નથી રાખવું મયુરભાઈ, બદલાઈ નાખશું. બીજું સારું સારું આવું હોય ને, આવું જાડું એવું રાખશું.
તો કાક આપણે ઊભા રહ્યો ગાઈસ, કબૂતર
ઈ અત્યારે નહીં મયુરભાઈ, હવારે. હવે તમે ઓલું જે કહેતા હતા ને એ લેતા હાલો પ્લેટ.
હાલો હું લેતા આવું.
આમ જો મારા લોકની હાલત રોજ સુધી.
અરે ગાઈસ, ગાઈસ બહુ મોટું નુકસાન થઈ ગયું અમારું.
હવે બોલો, બહુ એટલે બહુ મોટું નુકસાન થઈ ગયું.
અને અમે ધોયું તું ને ઈ હોતે ધોયું.
આમ જો જોયું તું નહીં તે આપણી મહેનત તો બધી પાણીમાં જ ગઈ ને. બોલો હવે તમારા ભાઈને કામ કરવું જોઈએ. હવે તમારા ભાઈને આખી રાત અહીંયા હોવું જોઈએ. મારે ને ધવલભાઈ તમ તારે અમે સવી એ તો હુઈ રહ્યું.
એ મમ્મી ઉપડતું નથી.
હાલો તો આડું મૂકવી.
સીધા તો ઉપડાવો તો.
પેલા ઉભા રહ્યો, પેલા સાપ આ નહીં રાખો, આવી પકડી રાખો સાઈડમાં.
મયુરભાઈ, સાફ કરી લ્યો. હવે લોકમાં હોતન કરવું.
ના ના, એ અત્યારે રહેવા દો મયુરભાઈ, હું તમને કહું છું ને એમ કરો, એ આપણે લોફ્ટનું રાખશું પછી.
આપણે ઘડીક ખમીને પછી આપણે સવારે વહેલા ઉઠી જજો, બહુ ન ઉતા આવે.
હવે બહુ હવે આમાં શું હવે નીંદર આવે ભાઈ, આખી રાત આખી રાત મારે ધ્યાન રાખીને બેવું જોઈએ.
અમારે મારા જ સિદ્ધાર્થભાઈ.
અમે પણ શું કરશું, આખું એટલે આખું સેટઅપ કરી નાખશું, માથે તરપાર ઉપર પાથરીને મીંદડી ઉપર કઈથી દખ જ નહીં રહે. તો આ ઈટું અહીંયા ઉપર મૂકી દેવી, કાલ કામમાં આવવું છે. હાલો તો આપણે આ
સિદ્ધાર્થભાઈ, ઉકળાવો ને જાગવું છે. મયુરભાઈ, ઉભા રહ્યો.
દરવાજો તાવડો રાખવાનો છે અને ફ્રેમનું લાકડું યાદ રાખવાનું છે, ખાલી આ લાકડું બદલ છે, બાકી તો બધું એ નહીં રહે.
મને ઈંડા વાળી
આગળ તો મયુરભાઈ, અમે અહીંયા હોવાનું છે ને એટલે થોડુંક સાફ કરી નાખ્યું.
લાવો, હું કરી.
ના ના, ઉભા રહ્યો.
અરે થોડું પ્લેટમાં મૂકવા દો. એ બધું રાખજો, એ બધું રાખજો.
આ બધા આવું લઈને આમ એવું નથી રાખવું. હવે કાલ હવે છે ને વેકરો અને સિમેન્ટ ને લઈને
હું કરાવું તો.
અહીંયા કાંઈ આપણે અહીંયા આપણે હોવાનું છે ધવલભાઈ, એટલે આપણે કરશું સાફ. પછી મારે બહાર જવાનું છે, પછી આપણે અમારું ઘરનું સ્ટેન્ડ બનાવશું.
સિદ્ધાર્થભાઈ, મને હલાવવું છે. તો સ્ટેન્ડ અટાણે બને ને એટલું બનાવી લેવું છે. શું કેવું?
જો આપણી માદી ઈંડામાંથી ઉઠીને પાણી પીવા આવી. ધવલભાઈ ઓલું લઈ લ્યો તો, ઓલું.
પાટી.
હા આગળ તો મયુરભાઈ
તારા પડે ને તો સારું આપણે માથે.
નહીં પડે, તમ તારે ટેન્શન લેતા નહીં.
લાકડા બધા
એ આખી નાઈટ આપણે જાગવું જોઈએ.
લાગુ તો જોઈએ, એ તમે ટેન્શન લેતા જ નહીં. એ અહીંથી બોખલથી કરશે, અહીંથી ઉભા અહીંથી દરવાજો નાખી દો ને
જો આમ કાંક આવી જાય ક્યાંથી? એ દરવાજો નહીં, એ તો આમ આપણે કવર આમ આડું રાખ, નિરાય તો કોઈના પગમાં ન પડે, ધ્યાન રાખજો.
સિદ્ધાર્થભાઈ. હા, તમે ઈટું ખાલી ખોટી કહે છે.
એ પણ લાકડા છે મોટા, એ આમ રાખી દેવું ચાર, પછી એની માથે તરફર પાથરી દેવું એટલે અમારે હોવાની થઈ જાય, બધું થઈ જાય.
મયુરભાઈ, નડી નાખી દો ના. મયુરભાઈ,
તો હાલો હવે આપણે પછી હાલો. તો ફાઇનલી જસ મેં તમને કીધું હતું અમારે ઘર બનાવવાનું છે ધાબામાં થવા માટે. હા તો હું તમને મારા ઘરનો રિવ્યુ દઈ દઉં. તો આ છે આપણું ઘર. ધવલભાઈ થોડીક વાર ઊભા છે. જો આપણી રૂમની અંદર બધું છે. અહીંયા આપણે કબૂતરનો દરવાજો છે, એની આ દ્વાર રાખી દીધું. ભાગ લાવ્યા હતા. અત્યારે કેટલા 12 વાગ્યા. હું ખાઉં છું ચોકલેટ અને આમ તો બે બે પાણીની બોટલ પૂરી થઈ ગઈ. આ તો કેવું થયું ખબર, ચેલેન્જ જેવું થઈ ગયું. ચેલેન્જ ન કરતા હોય એની જેવું. ધવલભાઈ બહાર નાખજો તો આલ્યો તો કેડિયું થાય. જો કેડિયું તો જો રહી, જો કેડિયું આ જો.
હાલો તો. હાલો તો બાકી તો કંઈ નહીં. અને આ આપણે લગાવી દીધું છે સ્ટેન્ડ, કેમ કે મારે ઊંચું ઊંચું જોવાનું હોય ફોન. અમે કહ્યું ને એ જ જોતા હતા. આમ સ્ટેન્ડમાં ફોન નાખી દીધી. અને જો બ્લેન્કેટ છે મોટો, બધું છે. હાલો હવે તમને બહારથી રિવ્યૂ દઈ દો. તો આ છે આપણું કાંઈ ઘર જો. પછી આ ઉપર છે બંને છે દરવાજો, અને સાઈડમાંથી જો આવું છે. આની માથે સેફ ઉડે નહીં તરફારે એટલે ગોદડું નાખી દીધું. બાકી આ જો આ આપણો સેટઅપ છે, સેપરેટ સેટઅપની બાજુમાં જ છે આપણો, આપણે રૂમ બનાવી. બાકી તો કબૂતર છે આમાં પેટીમાં. હવે આ બાજુ રિવ્યૂ દઈ દઉં તમને. જો એક નંબર છે, આ પણ બની થઈ છે આમ તો. અત્યારે તો બાકી કંઈ જ નહીં. હવે આપણે આ બ્લોકને આયોજન કરવાનો છે. તો મેં તમને હવે આ અને હા, હવે તમારે એક કમેન્ટ કરવાનો છે, કાલના બ્લોકમાં ચેલેન્જ વિડીયો બનાવ્યું કે નહીં, અમે ચેલેન્જ વિડીયો કરવી કે નહીં? 24 કલાક, 24 કલાક ચેલેન્જ વિડીયો જરીક કમેન્ટ કરી નાખજો તો અમે કંઈક આગળ વિચારશું. નકર તો કાલ હાન પડી ગઈ, સૂરજ ડૂબી ગયો, ત્યાંથી અમારે ચેલેન્જ ચાલુ થઈ જાય. પછી જ્યાં લગી સૂરજ ન ઉગે ને ત્યાં લગી ચેલેન્જ ચાલુ રહે. બેમાંથી એક ઓપ્શન. હાલો બાકી કાંઈ આ બ્લોક આપણે આયોજન કરવાનું છે. આપણી ઘરની અંદર જો બધું છે લાઇટ બાઇટ. તો આ બ્લોક આપણે આયોજન કરવાનો. હવે આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, તો બાય. છેલ્લી વાર જોઈ લો રાવણને ભાઈ. મારું તો મૂડ અત્યારે ફૂલ એટલે ફૂલ ઓફ છે, કઈ બોલવા જેવું રહ્યું નથી. જો મયુરભાઈ બતાવો તો બે કબૂતરને. હાલો દાટી દેવી ફટાફટ. હાલો તો અત્યારે આપણે રાવણને દફનાવી દીધો છે. જો અહીંયા એનું દફનાવેલું. આપણા મયુરભાઈ ક્યાં પીછા રાખવા છે તો મેં કાંઈ ને આપણી આ યાદી રહી જાય. આ છે જો બાદશાહનું પીછું છે જો આ ત્યાં નરિયા ઉપરથી પછી આપણે રાવણનું છે. બેયને આ યાદી જ છે આપણી પાસે છેલ્લી. તો આપણે ઘરે જઈને મેળા. ફાઇનલી ગાઈસ, બાકી તો કાંઈ નહીં. અત્યારે તમે જોયું મારા બે કબૂતર ખવાઈ ગયા, બાકી કાંઈ નહીં.
આપણા મયુરભાઈ જો યાદી રાખે છે. આ છે આપણે રાવણનું પીછું અને આ છે આપણા બાદશાહનું. અત્યારે બ્લોગ બનાવવાનું મન નથી થતું, તો એ તો તમને કેવું પડે. હવે સવાર સવારમાં તમને તો ખબર હશે, અમે અહીંયા સાંજે ઘર બનાવ્યું હતું. એ ઘર તો એમનામ જ છે.
રમતા હતા.
ઘર તો એમનામ જ છે. અને સવારમાં અમે ઉઠીને અમે ગયા મારા ઘરે પાણી ભરવા. એટલી જ વારમાં જે અમે આવ્યા ને ડેલીમાં, ત્યાં તો અહીંથી આમ મીંદડી, અહીંથી આમ મીંદડી લઈને એક કબૂતર ગઈ, બાદશાહ લઈને ગઈ. પછી મેં અહીંયા આવીને ખાલી આમને આમ જોયું ખોલા, મેં કીધું કે કબૂતર કોનું હોય છે? તો અહીંથી આમ આ બાજુ હતી જગ્યા, આ બાજુ જો અત્યારે પેક થઈ ગયું, એ બાજુ હતી જગ્યા. એ એટલે અમારી ભૂલ, બાકી કાંઈ નહીં, બીજું કાંઈ કહેવાય નહીં. જે થઈ ગયું એ થઈ ગયું. હવે મને કબૂતરબાજી મૂકવાનું મન થાય છે, કેમ કે મારા મેન મેન કબૂતર હતા ને જ ખવાઈ ગયા. બાકી કાંઈ નહીં, હવે આપણે પછી મળ્યા.